નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, સાંજના સાડા છ વાગ્યાનો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તેમજ આગામી રાત્રે અને આવતીકાલે સાંજ સુધીની અંદર કયા વિસ્તારમાં વધારે વરસાદની સંભાવના છે, બંગાળની ખાડીની સિસ્ટમ કઈ દિશામાં અત્યારે આગળ વધી રહી છે તેમજ હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ જારી કરવામાં આવેલું છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આવનારા ચોવીસ કલાક માટે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ તેમજ આગામી બોતેર કલાક સુધી અતિ ભયંકર વરસાદનું એલર્ટ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવેલું છે. રેડ, ઓરેન્જ, યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના વિસ્તારોની આપણે વાત કરીએ તો અત્યારે મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે જેમાં આપણને વરસાદ જોવા મળશે. જેમાં ખાસ કરીને અત્યારની સૌરાષ્ટ્રની લેટેસ્ટ અપડેટ જોઈએ તો સાવરકુંડલા પંથક, રાજુલા પંથક, મહુવાના કેટલાક વિસ્તારો તેમજ તળાજા અને પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, અમરેલી, બાબરા, શિહોર, ભાવનગર, ગારિયાધાર તેમજ જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, ઉમરાળા સાઈડના વિસ્તારો, ચોટીલા અને થાન, રાણપુર, ધંધુકા, લીંબડી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં તેમજ મોરબી, વાંકાનેર, હળવદ અને ધ્રાંગધ્રા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. કચ્છમાં પણ રાપર, ગાંધીધામ અને ખાવડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુ પણ હળવો મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ આપણે તો ભરૂચ જિલ્લાના જે મોટાભાગના વિસ્તારો છે, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, સુરત અને તાપી જિલ્લાના જે કેટલાક વિસ્તારો છે તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં અત્યારે વરસાદની સંભાવના છે. તો આ રીતે અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે અહીં સર્ક્યુલેટ થઈ રહી છે, જેના કારણે ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો ઉપર ટ્રફ ફેલાયેલો આપણને જોવા મળે છે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે, કારણ કે સિસ્ટમ વધુ મજબૂત બનશે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના, ગોંડલ, જસદણ, અમરેલી, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, વિસાવદર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે.
તો જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. કચ્છમાં રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આજુબાજુના તમામ વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાત સાઈડ જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા અને ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લાની અંદર પણ ભારે વરસાદની સંભાવના છે. તો અત્યારે હાલ કહી શકાય કે આગામી એકાદ દિવસની અંદર એટલે કે અડતાલીસ કલાકમાં સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચી જશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ જંબુસર, કરજણ, શિનોર, ડેડિયાપાડા, ભરૂચ, દહેજ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ કોસંબા, વંકલ, ઉંબરપાડા આજુબાજુના વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. વલસાડ, વાપી, ભવનાથ અંબોશી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સતાણા તેમજ દમણ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, સાપાનેર, છોટાઉદેપુર, કવાંટ આજુબાજુના વિસ્તારો તેમજ અલીરાજપુર સાઈડના વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરના તમામ વિસ્તારો કે જેમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર તરફ મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ અને ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે. તેમજ અમરેલી પંથક અને જૂનાગઢ પંથકમાં વરસાદ જોવા મળશે. દરિયા કિનારાના વિસ્તારોમાં વધુ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે ખાસ બપોરની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમના પડઘમ બોલી શકે. ભરૂચ, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા આજુબાજુ અતિ ભયંકર વરસાદ તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની જે સંભાવના છે. વલસાડ, ભવનાથ અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં બોટાદ અને ભાવનગર જિલ્લો તેમજ તળાજા આજુબાજુના વિસ્તારો, મોરબી સાઈડના જે વિસ્તારો છે સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટ તેમજ ગાંધીધામ, ખાવડા, ભુજ અને રાપરની અંદર વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ તમામ જે આ મધ્ય ગુજરાતના વિસ્તારો છે, બાંસવાડા આજુબાજુના વિસ્તારો, ગાંધીનગર સાઈડના વિસ્તારો તેમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના સમયે તેમજ રાત્રિના સમયે પણ વરસાદ જોવા મળશે. છવ્વીસ તારીખની અપડેટ જોઈએ, જન્માષ્ટમી ઉપર સિસ્ટમ આખી ગુજરાત ઉપર હશે ત્યારે સૌથી વધારે વડોદરા, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત, વલસાડ, ભાવનગર, બોટાદ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદના સંકેતો છે. તેમજ ચોટીલા આજુબાજુના જે વિસ્તારો છે, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, અમોદ, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત આ જે વિસ્તારો છે તેની ઉપર સિસ્ટમ પસાર થશે. જેમાં સત્યાવીસ તારીખે વહેલી સવારની વાત કરીએ તો ખાસ કરીને સૌથી વધારે જો વરસાદ પડવાનો હોય તો જામનગર, ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ તેમજ ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, મોરબી, ગાંધીનગર સહિતના વિસ્તારો અને ગાંધીધામ, કચ્છ આજુબાજુના વિસ્તારો. સત્યાવીસ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની અસર જોવા મળશે. સિસ્ટમ ધીમે ધીમે ગતિ કરશે. અઠ્યાવીસ તારીખમાં પણ કચ્છના નલિયા, ગાંધીધામ સાઈડના જે વિસ્તારો છે, માંડવી, દેવભૂમિ દ્વારકા, જામનગર, સલાયા, મોરબી, રાપર સુધીના સમગ્ર કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. આગામી ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો સિસ્ટમ ફરી વખત કચ્છ ઉપર રાપર આજુબાજુના વિસ્તારો, નવલખી સહિતના જે વિસ્તારો છે તેમજ લખપત, ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાં સર્ક્યુલેટ થશે અને ધીમે ધીમે આગળ વધતા કચ્છ ઉપર અતિ મેઘતાંડવ પણ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખની અંદર જોવા મળશે. ત્રીસ તારીખની વાત કરીએ તો સિસ્ટમ કચ્છની નજીક અરબી સમુદ્રમાં કરાચી આજુબાજુ પહોંચી જશે. એકત્રીસ તારીખ સુધી સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને જે ત્રીસ તારીખની અંદર સિસ્ટમ કચ્છની નજીક નજીક અને કરાચીની નજીક જે સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા તો વાવાઝોડું બની શકે તેની પવનની ઝડપની આપણે વાત કરીએ તો જે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ તેની અસર જોવા મળશે અને ત્યાં પવનની ઝડપ પંચ્યાસીથી નેવું, સૌરાષ્ટ્ર કચ્છની અંદર તોતેર કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં થઈ શકે. એકત્રીસ તારીખે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આખું અરબી સમુદ્રમાં છે ત્યારે પંચાણુંથી સો કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ આપણને કરાચી નજીક છે અને કચ્છની નજીક જોવા મળે છે. તો આ રીતે ધીમે ધીમે આગળ વધશે અને પહેલી તારીખ સુધીમાં તે આગળ વધશે. બીજી તારીખ સુધીમાં તે મસ્કટ ઓમાન તરફ આગળ વધતા વધતા લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને નબળી પડી વિખેરાઈ શકે છે. આજની વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં એકસો ને પાસઠ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં ચુમ્માલીસ તાલુકા એવા છે જેમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો. તો આજે સુરતના ઉમરગામ આજુબાજુના વિસ્તારોની અંદર આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. તો મહેસાણા પંથકની અંદર પણ આજે ખાસ કરીને સાત આઠ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત રાંધણ છઠના દિવસથી થઈ ચૂકી છે, જેમાં જન્માષ્ટમી ઉપર ભયંકર એલર્ટ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવેલું છે. તો આજે તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે.
આજની અપડેટમાં ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તેમજ આગામી ઓગણત્રીસ, ત્રીસ તારીખ સુધી ભયંકર વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. જેમાં ખાસ કરીને ચોવીસ તારીખ માટે ભાવનગરમાં રેડ એલર્ટ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. ભારેથી અતિભારે વરસાદ. તો સૌરાષ્ટ્રના અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર કે જેની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. બાકીના જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી તેમજ જે મહીસાગર છે, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, તો આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ. મોરબી, રાજકોટ, જુનાગઢ ને ગીર સોમનાથ યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર માટે આજના દિવસે કોઈ જાતનું એલર્ટ નથી. આવતીકાલે યલો એલર્ટ રહેશે. જ્યારે રેડ એલર્ટના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી તેમજ સુરત અને ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં રેડ એલર્ટ, બાકીના દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ જેમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાની અંદર યલો એલર્ટ, બાકીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ. કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં પણ યલો એલર્ટ, બાકીના વિસ્તારોમાં રેડ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, જે આવનારી પચીસ આઠ બે હજાર ચોવીસની અપડેટ છે. આગામી છવ્વીસ તારીખ માટેની અપડેટ જોઈએ તો અમરેલી, ભાવનગર, ભરૂચ તેમજ વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે કે જેની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. બાકીના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ, સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરને બાદ કરતા રેડ ઓરેન્જ એલર્ટ તેમજ દક્ષિણ ગુજરાતમાં તાપી અને ડાંગની અંદર યલો એલર્ટ, બાકીના વિસ્તારોમાં orange red alert. Kutch, Banaskantha, Patan, Mehsana, સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. આગામી સત્યાવીસ તારીખ માટે પણ કચ્છની અંદર ઓરેન્જ એલર્ટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ તેમજ જામનગર, રાજકોટ અને બોટાદ તેમજ આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, બાકીના જે ગુજરાતના વિસ્તારો છે તેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો હવામાન વિભાગ દ્વારા આ રીતે ચેતવણી આપી દેવામાં આવી છે. આગામી ઓગણત્રીસ તારીખથી હળવું પડશે આ લો પ્રેશર સિસ્ટમની સ્થિતિ, ત્યાં સુધી ભારેથી અતિભારે વરસાદના સંજોગો યથાવત રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.